હા તો હારો.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સ્વાગત છે તમારું આપણા નવા મિની vlogમાં. તો આપણે ના ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયા છે ને આજે આપણે છે દિવાળી, તો આજે જવાનું છે બહાર. તો પહેલાં તો બધાને હેપી દિવાળી.
दर्द होने दो, जख्म गहरा है,
અમારા ભેગા ભાઈ સિદ્ધરાજભાઈ છે. અહીંયા નાના આમ તો વોટરફોલ છે, બહુ મોટો તો નથી, નાનો આમ તો છે. હા ભાઈ ફોટા પાડવાનું કરે છે બેઠા બેઠા એકલા.
નવો ફોન મારા ઘંટો પડે. આમ જો તો કેવો ભાવ
ત્યાં
અહીંયા છે હરિયત તારે ઓલામાં જો હરિયત છે.
ત્યાં તો આથી આમ થી આમ હતું એ ત્યાં થઈને આમ હતું
હે કેવું હોય છે?
ભાઈ ખોડિયાર વોટરફોલ.
પેલા vlog ઉતાર લે.
કેવડા કેવડા બનાવે
તો બાબા બે હાવ
શેર ને હાવજ બે છે.
હાવ બે હો. તમારો ફુવારા મેકા છો ને ઊંધા ફુવારા પછી
સેલ્ફી પોઈન્ટ છે, સેલ્ફી પોઈન્ટ બનાવ્યો.
ફોટો પોઈન્ટ તો કઈ લાગતો નથી.
હા ઓલે ઓલે હલકી નથી આંબરડી સફારી પાર્ક. ફાઇનલી મિત્રો આપણે 2 વાગી ગયા છે અત્યારે, 2:45. તો ફાઇનલી આપણે આવતા રહ્યા છીએ અત્યારે ઘરે. તો મળીએ પાછા નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.